તો અમરેલી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. આકાશી આફતથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. સાવરકુંડલા ખાંભા બોર્ડર ગામમાં ધોધમાર વરસાદ. ખાંભા ગીરના રાયડી પાટી ગામે પણ ધોધમાર વરસાદ. રાજુલાના વાવેરા ગામની ખાણો નદીમાં પણ આવ્યું પૂર. વાવેરા, વણોટ, દીપડિયા સહિત ગામોમાં વરસાદ. બાબરામાં વીજળીના કડાકા પડાકા સાથે વરસાદ, તો ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. બાબરા ગ્રામ્યના ગામડાઓમાં ધોધમાર વરસાદ. બાબરાના જાંબરવાડા, દરેડ, ખાખરિયામાં પણ વરસાદ. ગલકોટડી, કરિયાણા, માધવપુરમાં ધોધમાર વરસાદ. તો સતત વરસાદથી કપાસના પાકમાં નુકસાનની ભીતિ. ભારે વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં. ચોમાસાના વિદાય સમયે પણ વરસાદી લહેર જોવા મળી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ફરી એકવાર દેખાડ્યું છે, ત્યારે અમરેલીમાં વરસાદ ધોધમાર વરસતા ખેડૂતોની ચિંતામાં પણ વધારો નોંધાયો છે. આકાશીથી આફતમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી થઈ ગયું છે. અમરેલી હોય, rajkot હોય, જામનગર હોય, જુનાગઢ હોય કે પછી ભાવનગર હોય, તમામ જગ્યાએ અત્યારે વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. ફરી એકવાર વરસાદની આગાહી અડતાલીસ કલાક માટે હવામાને કરી હતી, જેના અંતર્ગત અત્યારે બે સિસ્ટમ સક્રિય થઈ છે અને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ.